સુરત શહેરના અઠવા લાયન્સ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ સબ ઇન્સ્પેક્ટર બનાસકાંઠા એસીબીની ઝપેટમાં આવ્યા છે. એક લાખ રૂપિયાની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ ગયા છે. કાપડના વેપારી વિરુદ્ધ ગુનો ન નોંધવા માટે લાંચ માંગી હતી.
એસીબી પાસેથી જાણવા મળતી માહિતી અનુસાર બનાસકાંઠા ખાતે રહેતા ફરિયાદી વિરુદ્ધ અઠવા પોલીસ મથકમાં અરજી કરવામાં આવી હતી, જેની તપાસમાં જોતરાયેલા પીએસઆઈ લલિત પુરોહિતે અરજીના આધારે પોલીસ ફરિયાદ દાખલ ન કરવા માટે ફરિયાદી પાસેથી ત્રણ લાખ રૂપિયાની લાંચની માંગણી કરી હતી. અલબત્ત બંને પક્ષો વચ્ચે ભારે રકઝકને અંતે એક લાખ રૂપિયાની રકમ નક્કી થઈ હતી. ફરિયાદી દ્વારા એક લાખ રૂપિયાની લાંચ આપવાને બદલે બનાસકાંઠા એસીબીમાં આરોપી પોલીસ કર્મચારી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી અને જેને પગલે એસીબી પોલીસ દ્વારા પીએસઆઈ લલિત પુરોહિતને રંગે હાથ ઝડપી પાડવા માટેની ટ્રેપ બિછાવવામાં આવી હતી. આ સમગ્ર મામલે એન્ટી કરપ્શન બ્યુરોના એસીપી આર આર ચૌધરીએ જણાવ્યું હતું કે ફરિયાદી કાપડના વ્યવસાય સાથે સંકળાયેલો છે. તેમના પાર્ટનર દ્વારા અઠવા પોલીસ મથકમાં એક અરજી કરવામાં આવી હતી. પાર્ટનર સાથે આર્થિક છેતરપિંડીને લઈ ફરિયાદ કરવામાં આવી હતી. છેતરપિંડીની અરજીની તપાસ આરોપી પીએસઆઈ દ્વારા કરવામાં આવી રહી હતી. આરોપી પીએસઆઈએ પોલીસ ફરિયાદ દાખલ ન કરવા માટે ફરિયાદી કાપડના વેપારી પાસેથી ત્રણ લાખ રૂપિયાની માંગણી કરી હતી. સાથે તેઓએ જણાવ્યું હતું કે ત્રણ લાખ રૂપિયાની માંગણી બાદ એક લાખ આપવા અંગે સહમતિ થઈ હતી. એક લાખ રૂપિયાની લાંચ આપવા માટે આરોપી પીએસઆઈ પુરોહિતને સુરત રેલવે સ્ટેશનની સામે આવેલ બિસ્મિલ્લા હોટલ ખાતે પહોંચ્યો હતો, જ્યાં ફરિયાદી પાસેથી લાંચ લેતા પીએસઆઈ પુરોહિત એસીબીના આબાદ ઝડપાઈ ગયો હતો. હાલમાં એસીબી દ્વારા આરોપી વિરુદ્ધ પ્રાથમિક ફરિયાદ દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
બનાસકાંઠા એસીબીમાં ફરિયાદ મળેલી કે અઠવા પોલીસ સ્ટેશનની અંદર એસીબીના અમારા ફરિયાદીને વિરુદ્ધમાં એક અરજી હોય, જે અરજીના કામે લલિત પુરોહિત નામના પીએસઆઈ અઠવા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવે છે, જેઓ એનું ઇન્વેસ્ટિગેશન કરી રહેલા હતા અને એ અરજીના કામે ફરિયાદી વિરુદ્ધમાં ગુનો રજીસ્ટર નહીં કરવાના આવેજ પેટે પ્રથમ ત્રણ લાખ રૂપિયાની માગણી કરેલી અને રકઝકના અંતે એક લાખ રૂપિયામાં નક્કી થયેલું, જે એક લાખ રૂપિયા લેતા આ લલિત પુરોહિત પીએસઆઈ નાઓની અટકાયત કરવામાં આવેલી છે અને તેઓ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
Bureau report, S twenty four news, Surat.